હું s k dhapa જ આવી છે. તો તમે જોઈ શકો છો, ફોર વ્હીલ ચલાવે છે એસ ધાપા લાઈવ. વંડા પહોંચી ગયા છે આપણે આગળ, થોડીક વાર છે હવે. જલ્દી જલ્દી આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ સેવી આવી જવાનું જોવા, ફટાફટ ઉતાવળ રાખો. લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. s k ધાપાની આઈડી છે પણ. તો મિત્રો, આપણે ઠેઠ સુધી લાઈવ રહેવાનું છે. તો તમે આ ચેનલ પર જોઈ શકો છો આપણે ક્યાં ક્યાં પણ જાવી છે એ બધું. તો એસ કે ભાઈ ગાડી ચલાવે છે. તો કન્ટિન્યુ મિત્રો, લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. એસ કે ભાઈ, કઈ કેવું છે?
કહેવાનું આ ગાડી હાકે ઓલો ને સાવરકુંડલા જાવી છે
ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને કન્ટિન્યુ અમારા વિડીયોમાં તમે જોડાઈ રહી.
ને અમારી ચેનલ પણ
અમારી ચેનલ પણ છે
યુટ્યુબની અંદર
યુટ્યુબની અંદર. અમારી ચેનલ, એટલે મારી ચેનલનું નામ છે મિતેશ ઓફિશિયલ જીરો બે. લાઈક છે ને સબસ્ક્રાઈબ એમાંય કરવાનું ભૂલશો નહીં.
ગાડી ચલાવે છે
અને એસ કે ગાડી ચલાવે છે. એમ કહો મિત્રો, મારા લાઈવ વિડીયોમાં જોડાઈ જાઓ, ફટાફટ આવી જાઓ. તો તમે જોઈ શકો છો, આપણે વંડાની અંદર એન્ટર થવામાં થોડીક જ વાર છે હવે.
એક જ મિનિટની
બસ એક બે મિનિટમાં બસ આગળ એસ કે ભાઈ ગાડી હાકે એટલે તરત જ આવી જાહે.
ચા પાણી પીવાનો હોલ્ડ કરવાના છે
ચા પાણી પીવાનું હોલ્ડ કરવાના છે આગળ.
ઉતાવળની,
હા, કીટાભાઈની
અને આપણે યુટ્યુબમાં આગળ લાઈવ થવાના છે.
યુટ્યુબમાં લાઈવ તો આપણે અત્યારે સવિતે
યુટ્યુબમાં નહીં, આપણે
ઇન્સ્ટામાં,
ઇન્સ્ટામાં નહીં, આપણે યુટ્યુબની અંદર લાઈવ થવાના.
યુટ્યુબની અંદર તો આપણે લાઈવ જ છે અત્યારે. તમે જોઈ શકો છો, આપણે હેન્ડ લઈ લીધો છે, ચા પાણી પીવા જવાનું છે. આપણા આઈફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, એને મેકી દઈશું શાંતિથી. તો મિત્રો, આપણી ગાડીને પાર્કિંગ કરી દીધી છે, જોઈ શકો છો.
લાઈવ થવાના ફેસબુકમાં જોઈએ ને,
ઇન્સ્ટામાં લાઈવ જેવી આપણે યુટ્યુબમાં યુટ્યુબમાં સેવી લાઈવ આપણે તો એ
યુટ્યુબમાં ક્યાં છે? એવું છે એમ
સો સો જણા આપણું લાઈવ જોવે છે. કિટ્ટાભાઈની દુકાને આપણે ચા લેવા આવી ગયા છે.
આપણો આઈફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે મેં કીધું એને આપણી ગાડી પાસે. તો તમે જોઈ શકો છો, આપણી ગાડી આવી પડી છે ફોર વ્હીલ. ત્યાં સુધી મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નવા હોય તો ભૂલશો નહીં. આપણી સાહેબ પણ અહીં પડી છે. તમારે સા પીવું હોય તો આવી જાઓ વંડા કીટાભાઈને.
બરાબર.
એસકે ભાઈને ચશ્મા ચડાવવા પડે ને પછી ગાડી હાંકવી હોય એટલે. એ તો આગળ સા પી લે, પણ મારે વાર લાગી જાય, ગરમ છે થોડીક.
તો ગાડી જ પી લેવાય, એમાં કઈ વાંધો નહીં.
હવે શું કહે છે સાંભળો.
ગાડીમાં ગાડીમાં ફૂલ એસી કરાવી ને તો ઠંડી થઈ જાય આગળ ફટાફટ.
હા, તો મિત્રો, આપણા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણથી કઈ સા ન ખૂટે વીડિયો ઉતારવામાં.
ફેસબુકમાં થઈ
યુટ્યુબમાં છે લાવા. મિત્રો, સા આપણે ઢોળાઈ ગઈ છે, એના આગળ ક્યાંથી મેકી દઈશું. પાવણું બંધ કરી દઈશું.
મુંડા જવું છે લકુભાઈ લેવા આવું છે. કોણ કોણ આવ્યું? મેં પરંતુ સા પીવો તો બોલતું મને ખબર નથી. હા,
તમારા ભાઈનું મોઢું બગડ્યું, જરીક સાફ કરી લઈ. કાયમ કામાં લાઈવમાં આવી જાવ, બીજું રહેવા દો. તમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ નહીં. ફટાફટ ઉતાવળ રાખો. હાલો પછી તમને ચા પીવરાઈ દેવાની છે. તો મિત્રો, ચા બહુ ગરમ છે. તમે કોમેન્ટ કરે રાખો અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફટાફટ. મિત્રો, હજી ચા નથી ઠરી, એસી પણ આપણે શરૂ કરી દીધી છે.
રોડ બતાવો, રોડ બતાવો.
રોડ બતાવી ઘડી ખમો, જકાતમાં ચા છે. મિત્રો, જોઈ શકો છો.
પાણી બતાવે,
પાણી બતાવો. હાલો, બધું બતાવવું છે આજ. પાણી બતાવો, રોડ બતાવો,
પોલીસ સ્ટેશન બતાવી દે,
પોલીસ સ્ટેશન પણ તમને આગળ બતાવવું છે, હોન્ડાનું પોલીસ સ્ટેશન.
વંડાનું પોલીસ સ્ટેશન.
હાલો હાલો, લાઈવ મેન્શન કરો કોક ને, એટલે એકાબીજા જોવા આવે આપણું લાઈવ. ફટાફટ ઉતાવળ રાખો, આવે જ રાખો, લાઈવમાં જોડાય રાખો, ફટાફટ લાઈવમાં જોડાઓ.
બધી ભલે પડે હમણાં બસ નાખી
પોલીસ સ્ટેશન છે મિત્રો, કારક આવવું જ પડશે તમારે રીતે. એક એમાં મેળ નહીં આવે.
મારું છે ને તારું હું
s k dhapa કહે છે મારું કઈ એમ. હાલો ભાઈ, બોલો કાક, હું બોલવું છે?
હા બોલવાનું હોય, ગાડી જાય છે એસી નેવું હો હો હાલે હો બધું એકસો ચાલીસ અડાડી દેવાની સામે પિયાવા વટું ને એટલે તને ખબર પડે કે ગાડી બે ન બે. હે
તો મિત્રો તમે જોઈ શકો છો, એસી એસી તો ગાડી ચાલે છે,
એસી ને હવે પિયાવા
એસી પૂજ્યો છે હજી કાંટો. ગાડી હાલે જ રાખે, ફાસ્ટ તો હાલે જ રાખે છે, પણ એસ કે ભાઈ કહે છે આપણને ગાડી બતાવો જરીક કાકવી.
આ ગામ આવી ગયું ને ગામ પિયાવા આવી ગયું.
ગામ પિયાવા આવી ગયું છે, તો તમે કન્ટિન્યુ જોઈ શકો છો.
બોડી તો જોઈ
બોડિયું વહી ગયું. ઉતાવળમાં ગાડી ફાસ્ટ હાલતી હોય એટલે બોડિયું તો વયું જાય ને એમ.
પાણીની ટાંકીની સ્કૂલ આવી ગઈ છે. બકરા બકરા તમે જોઈ હોય રોડ નું રોડ નું બધા તારે બહુ મસ્ત.
બબ્બે જણા જોવે એમાં મેળ ન આવે. અને રોડનું તમે જોઈ શકો છો,
એમાં કઈ રીતનું હોય સાવરકુંડલા તાલુકાનું પિયાવા ગામ.
પિયાવા ગામ. આવું ન બોલતા.
એટલે મારું નથી તું તું નકરું તારું
તો s k dhapa કઈ બોલી શકશે? નકરા કહે છે મારે બોલવું મારે બોલવું, પણ કઈ બોલતા છે નહીં.
મારે બોલવું હું ગામમાં બોલ હાંકતા હોય હું નકરું બોલ્યા કરવાનું હોય.
બોલવું તો પડે જ ને કાંઈક, તો પછી કહેવાય નહીં મારે બોલવું એમ. હું તો નવરો સાઈડમાં બેઠો છું એટલે બોલ બોલ કરે રાખું.
કારણ કે હું તો
તમારો ભાઈ એસી માં બેઠો બેઠો બસ મોજ જ કરે. બધી જો એસી છે.
તમને જેજાદથી તે સાવરકુંડલા સુધીના તમામ ગામડા બતાવવામાં આવે છે.
ગામડા બતાવવામાં આવશે ને, પણ કાંઈ પણ વસ્તુ હશે હશે તમને બતાવશું નવીનમાં કાંઈ.
બરોબર છે.
તો ફટાફટ લાઈવમાં જોડાવો તમે યાર, એક જણા નહીં મેળ આવે,
એકમાં નથી મજા આવતી.
એકમાં નહીં મજા આવતી, પણ આપણે આઈફોનમાં થોડુંક ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે એમાંય મજા નથી આવતી.
આમાં સડાઈ જાય ચાર્જિંગ પૂરું થઈ ગયું તે એ નહીં ચાલે,
એટલે આપણે આઈફોનમાં પૂરું થઈ ગયું એ ના ચાલે આપણે.
ન ચાલે.
કન્ટિન્યુ અમારા વિડીયોમાં.
એમ કહો મિત્રો, મારા લાઈવ વિડીયોમાં જોડાઈ જાઓ, ફટાફટ આવી જાઓ.
કેમ ના થોડા ક્યાં ગયા બધા?
દસ જણા જોતા હતા પણ અત્યારે કોઈ આવ્યું નથી. અત્યારે બબે જણા જોવે છે, સાત સાત જણા તો આપણે જોવા આવ્યા હતા.
કોણ છે, કોણ જોવે છે એ તો જોવાનું નામ,
કોમેન્ટ કોણ તો કોમેન્ટ કરો મારા ભાઈ,
એટલે અમને ખબર પડે અમારા વિડીયો.
અમને ખબર પડે કે કોણ આની આઈડી છે એમ. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો કાક, હાય ભાઈ લખો કાક.
અમને ખબર પડે અમારે
હમણાં ભાઈ એસકે ભાઈ ને આપણે આઈફોન લઈ દેવો પડશે. આપણે તો આઈફોન લઈ લીધો છે. એસકે ભાઈ કહે છે હમણાં લેવા જવા છે આઈફોન. એસકે ભાઈ કીધું છે આપણે હમણાં આઈફોન લેવા જવો છે નવો. હમ કોમેન્ટ આવી ગઈ છે.
કોણ છે.
કોમેન્ટમાં છે હર્ષદ સોલંકી ભાઈ.
વાહ,
હા ભાઈ હર્ષદભાઈ, તમે અમારો વિડીયો સો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું એવું કઈ ભૂલશો નહીં,
બરોબર છે. બીજાને કરાવો.
અને બીજાને એવું લાગે તો કરાવો.
હા,
હર્ષદભાઈ તમને ભૂલી જશે અમે.
અમે નથી ભૂલી ગયા, તમે ભૂલી ગયા છો.
હા, તમે હમણાં દીધા બહુ જરીક અમારા નંબર ને એવું બધું બ્લોકમાં નાખી
તમે ભલે એમ નહીં, એ ના, તમે અમને ભૂલી ગયા છો, અમને ખબર છે તમે ડુંડા ચાલીને ગયા હતા.
દઉં. હા, એટલે તમે થોડાક થાકી જશો એવી વાત સાંભળી, નકર તમને તે ફોર વ્હીલમાં ફરવા લઈ જવાના હતા બ્લોગ ઉતારવા.
હા, વાત આપણે છે, ડુંડા ચાલી ગયા, તમે હાટું હાલી નતા ગયા, થાકી ગયા છો તો બરોબર ને?
હા, થાકી ગયા છો પણ અમારી હાટું કે હાલી નતા ગયા, તમારે માનતા હશે ત્યાં.
બરોબર.
એસ કે ભાઈ કહે છે બરોબર છે એમ.
તારા મોબાઈલમાં થોડા ગીત ચલાવે એટલે ગીતે વાગે પછી મારે,
તો મિત્રો એસ કે ભાઈ કહે છે ગીત વગાડવાનું, પણ આપણે ગીત ન વગાડાય, કેમ કે ગીત વગાડવામાં પાછું કોપીરાઇટ આવે. એ તો બધાને ખબર જ હશે, લાઈવમાં કોપીરાઇટ આવી જાય છે. હમણાં આપણું ડીજે હતું ને જ્યાં ના એસ કે ભાઈની આઈડી લાઈવ કરી હતી, તે બસો જણાએ જોયું હતું કમસે કમ, પણ એમાં આપણે લાઈવમાં પાછું ગીતનો અવાજ આવી ગયો ને એમાં એને કોપીરાઇટ આવી ગયો, એટલે વિડીયો કાઢવો પડ્યો, નકર તો એને વિડીયો અત્યારે હજાર બારસો પૂગી ગયો હોત.
એટલે આપણે ગીતનું પ્રોગ્રામ બંધ રાખ્યો.
ગીતનો પ્રોગ્રામ બંધ રાખવો છે ને એસ કે ભાઈને આપણે કીધું છે આઈફોન લઈ લો નવો.
હર્ષદ સોલંકી ભાઈ હું,
હર્ષદ સોલંકી ભાઈ તમે આમ સુધી જોઈએ રહીએ.
હા, નકર તમારું ગામમાં આવી ખ્યાલ નથી પછી.
તો મિત્રો એસ કે ભાઈને પણ આવો આઈફોન લઈ દેવાનો છે, જોઈ શકો છો. એસ કે ભાઈ આનાથી ઊંચો લેવાના છે એક દિન સમયે.
બરાબર.
આવડા આઈફોન એને કાંઈ નહીં થાય. આ કે નાના મોડેલ કે આ ન લેવાય એમ, તોય પણ આપણે મિત્રો લીધો છે બ્લોગ માટે. એસ કે ભાઈને આપણે કેવી છે કે બ્લોગ ઉતારો એમ, પણ એ ના પાડે છે કે મજા નહીં આવે મને એમ. તો એને પણ હવે આપણે બધું શીખવાડી દેવાનું છે. તો
મારે હજાર સબસ્ક્રાઈબ છે ને મારા ફ્રેન્ડ ચાર જ ચાર જણા લાઈવ જોવે છે.
તો મિત્રો એમ કહે છે મારા ફ્રેન્ડ હજાર સબસ્ક્રાઇબ છે તો પણ મારો વિડીયો ચાર જણા કેમ જોવો છે, એકાબીજાને શેર કેમ નથી કરતા એમ?
મારા ફોલોવર ફોલોવર હજાર છે.
એકાબીજાને શેર કરો વિડીયો,
હા,
એકાબીજાને મોકલો તો લાઈવમાં ઘડીક જોડાય તો ખરા એમ. ફટાફટ મિત્રો કોમેન્ટ કરી રાખો, એકાબીજાને સેન્ડ કરો વિડીયો. આજ તો ગાડી તો હરખી હાલવાની જ છે.
બરાબર છે.
મિત્રો વાયલો કેમેરો હું તમને બતાવું, પણ એક વસ્તુની એમાં ખામી છે, કેમ કે આપણે સૂર્ય હામો પડે, તમે જોઈ શકો છો, સૂર્ય હામો પડે એટલે તમને કાંઈ રોડ બોર્ડ કાંઈ હરખું દેખાય નહીં એમ.
ના, ન બતાવે તો બતાવે, બતાવે બતાવે.
એટલે એસ કે ભાઈ કહે છે ન બતાય તો બતાવ્યો તે જરીક સાયો આવે ના. તો કન્ટિન્યુ મિત્રો લાઈવમાં જોડાયા રહેજો.
ના, આપણે હવે પીઠોડી પગવા આવી ગયા છે.
પીઠવડી પૂગવા તો આવી જશે ભાઈ.
આ બસો ને રમઝટથી પૂરી.
આશાપુરા આગળ જજાતમાંથી ને ચાલવાની છે, તો તમે જોઈ શકો છો આવી ગઈ સામે. હાલો ભાઈ વહી ગઈ. તો મિત્રો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, નવા હોય તો કોમેન્ટ બોમેન્ટ કરો, કાંક કરો તો અમને મજા આવે લાઈવ રાખવાની.
તમારો વિડીયો ફોન નથી ઉપાડવાનો.
હર્ષદભાઈ ફોન મત કરો,
સાવરકુંડલા પહોંચી ત્યાં સુધી
હર્ષદભાઈ વિડીયો કોલ મત કરો, કેમ કે આપણો આમાં નેટ ચોટી જાહે,
તો હું કામકાજ બગડી થાય.
અમારું કામકાજ બગડશે ખોટું. ચાર ચાર જણા જોવે છે હવે.
બરોબર, તું નકર તારું બતાવ, તને કોઈ ઓળખતો નથી, મને ઓળખ છે.
જોવા ઈ જો એમ કહે છે તને કોઈ નથી ઓળખતું એમ, અને કાંઈ કહી ગયો ઓળખે છે એમ બધા એને.
કારણ કે મારી આઈડીમાં તું બોલ બોલ કહીશો તો તને કોણ ઓળખે? મારા ફોલોઅર્સ હોય, મારા ફ્રેન્ડ હોય, બરોબર છે.
જો આ શું કહેવા માંગે છે, બરોબર છે એમ કહે છે.
હર્ષદ સોલંકી કઈ તમને હવે ઠાક્યા પાક્યા?
હર્ષદ સોલંકી તમે હમણાં થોડીક રીહ ચડી ગઈ છે, યુટ્યુબ વાળા બધા સાંભળે જ છે. હું ને એસ કે તમને કાંઈક માંગ્યું છે થોડુંક.
હા, તો મળો બાપા સીતારામની ધૂનમાં.
હવે સાંજે મળીશું આપણે, લાઈવ કરવાનું છે બાપા સીતારામની ધૂનમાં.
એટલે
તો મિત્રો તમે બધા લાઈવમાં જોડાઈ રહેજો.
આજે આપણે આજે બધા મારે એક મેસેજ દેવાનો છે
એસ કે થાપાની આઈડીમાં લાઈવ થવાનું છે. મેસેજ આપશે તમને એક. આ એસ કે થાપા પૂનમ છે આજ મિત્રો,
કે આજ પૂનમ છે, તો અમારા ગામમાં બજરંગદાસ બાપાની મઢુલી આપણે આજ ધૂનનો ધૂન રાખેલી છે, તો આપણે સાંજે આજે પણ લાઈવ કરવાના છે.
સાંજે આપણે આ ચેનલમાં લાઈવ થવાનું છે.
હા, ધૂન છે બજરંગદાસ બાપાને મઢુલીએ, એટલે હા, એટલે પૂનમ છે, એટલે આજ આપણે દર પૂનમે આપણે ધૂન તો રાખીએ છીએ.
બજરંગદાસ બાપાની ધૂન છે મટુલીએ, આપણે ગામ જેજાદ. તો મિત્રો આ શું કહેવાય આપણને થોડુંક પીઠવડી આવ્યું હશે. શું આવ્યું એસ કે ભાઈ?
મનુ પીઠવડી મનુડાયાનું ગામ, મનુડાયા.
કોનો મનુડાયા?
હા,
ઠેક પીઠાવડી ભાઈ પૂગી ગયા છે. હાલો
પીઠવડી મનુડાયાનું ગામ આવી ગયું છે.
મનુડાયાનું ગામ. હાલો ભાઈ,
વાંધો
તો મિત્રો ફટોફટ તમે લાઈવમાં જોડાઈ જાઓ. ઠેઠ આપણે કુંડલા સુધી લાઈવ રહેવાનું છે આપણે પાસે પણ. તો મિત્રો આપણે માસ્તર સાહેબને લેવા જવાના છે દવાખાનેથી.
એમ કપાઈ ગયું તો શું થયું?
કેમ મિત્રો બધા વહી ગયા આપણે આઈડી માંથી? આવી જાઓ, આવી જાઓ, પાછા આવી જાઓ, ફટોફટ આવતા જ રહો. તમને એમ છે કે આ લાઈવ બંધ થઈ ગયું છે? ના ના, એ વસ્તુ બટન દબાઈ ગયું, એમાં એવું છે. તો હમણાં એસ કે ભાઈ કહે છે આઈફોન તો આપણે લેવો જ પડશે કે બ્લોગ ઉતારવા આપણે હમણાં એ કે થોડાક ઓલા બાકી રહેશે વોચ ટાઈમ કલાકો, આઈફોન લેવો પડશે, એમાં નહીં મેળાવે કાંઈ. શું કરવું છે કે ભાઈ આઈફોન લેવો છે કે નથી લેવો?
લેવા લેવાનો જ હોય જ તને, આમાં નથી મજા આવતી બહુ.
તો મિત્રો તમે એની ચેનલ મોનિટાઈઝ કરાવી દો અને લાઈક છે ને સબસ્ક્રાઈબ બધું ભૂલવાનું નહીં. નવા નવા વિડીયો આવે એટલે જોઈ જ નાખવાનો વિડીયો.
અને હારે ધૂન રાખેલી છે બજરંગદાસ બાપાને ઓટે, એટલે હારે પણ લાઈવ કરવા ધૂન તમને પણ સંભળાવવાના છે.
બેઠા બેઠા તમને જેજાદ ગામમાં ધૂન સંભળાવવાની છે. તો મિત્રો તમે સાંજે નવ વાગે લાઈવમાં જોડાઈ જજો.
સાંજે પણ નવ વાગે તમે જોડાય.
નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તો હવે મિત્રો તમે કયો એ કાકા અમે કરવી કાક બોલો, કોમેન્ટ બોમેન્ટ કાક કરો તો એકાદું સુરાભાઈ કાક ગીત ગાય.
કોમેન્ટ તો કોઈ મારતો
એસ કે ભાઈ, એસ કે ભાઈ તપા ઘડી ખમો, પેલા કોમેન્ટ કરો તો જ ગાય, નકર નહીં ગાય.
ગીત. હા,
એકાદી કોમેન્ટ કહી દો કે આ ગીત ગાવાનું છે એમ, કે આ ભજન ગાવાનું છે, તો તમ તારે ગમે ગમે તમને મજા આવે એ કયો.
ગમે એ જો ગમે આ સંત સંતવાણી ભજન ગીત બેવફા ગીત ગમે
ગમે બે વફા, પછી ગુજરાતી, પછી ગમે તમે કયો કે ભજન ગાઈ નાખો, ગમે તમે કયો,
ગમે જો પણ બોલશો તો ગાવામાં આવી.
બોલશો તો ગાવામાં આવશે. એકાદી કોમેન્ટ કરી નાખો એટલે તમે તારી ગાઈ નાખે. હાલો
ચાલો, એ મારી જવાબદારી
હાલો, યસ કે ભાઈની જવાબદારી.
ને. ટોપ ટેકમાં શું છે? સોકર નાખી દીધું.
આ છોકરી એ છોકરી કાઢવામાં આગળ બધું બંધ થઈ જાય.
હા, એવું છે.
આમાં બધું એસ કે ભાઈને આપણે શીખવાડવું પડે.
હા
એ મને એમ કહે છે સોકડી કાઢ નાખ એટલે તારું લાઈવ બંધ થઈ જાય એમ. એટલે આપણે લાઈવ કેમ બંધ કરવું? બધાને કીધું છે કે કુંડલા સુધી તમને મળશું, ત્યાં આગળ હેઠા ઉતરશું તોય બધું તમને બતાવવાનું છે.
હા હા
આ ભાઈ ઘોડી લઈને જાય છે કારણ કે એને પડવાની ઈચ્છા હશે તે થોડીક. જોઈ શકો છો મિત્રો,
વડેલા ખેલ બાબુલાલ. હે
ઘોડીલા ખેલવે કેમ એ ગયો.
બાબુલાલ.
હાલો ભાઈ, એ તો વયો ગયો છે.
હાલો, હવે નાના ઝીંઝુડા આવવાની ફૂલ તૈયારી જ છે.
નાના જીંજુડા આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
અને તૈયારી તો નહીં પણ આમ માનો કે આવી ગયો એમ જ કહો.
આવી જ ગયો આપણે ભાઈ, ફોર વ્હીલ છે એટલે ફટાફટ હાલશે જ તે.
હા,
એટલે આગળ આપણે જરીક ફાસ કાઢી એટલે જીંજુડા આવી જાય. એટલે એમાં બીજું હું હોય હું રોડ વસાડે ભેં ઊભી છે, એ એમ કહે છે ગાડી ધીમી હાંકો નકર નહીં મેળ આવે.
અને રોડ ની વસાડે જો ભેહો ઊભો છે, ભેહો દેખાડે, ભેહો જાય.
જો હામી થાય શું કરવાનું કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
જોવો એ કે હું તો કઈ તરવાની છું જ નહીં, જો ગઈ.
તો મિત્રો આવું બધું આડું આવે રાખે.
નાના ઝીંઝુડા બોડિયું બતાવવાનું હોય ને એ ગામ આવે ને
નાનું ઝીંઝુડા આવ્યું છે, મોટું ઝીંઝુડા બાકી છે. બોડિયું બતાવવામાં પણ એવું થાય છે કે તરત વયું જાય છે. આગળ વાયલો કેમેરો કરવી ને
આપણે કેમેરો અગાઉ સામો રખાય તો ખબર પડે ને.
જો ભાઈ, હાલો ભાઈ, ખીજાણા છે.
પાણી, હા, પાણી બતાવો.
પાણી બાણી એને પાણી નાના ઝીંઝુડાનું તમને બતાવી દઉં, તળાવ છે.
નાનું ઝીંઝુડાનું ગામનું તળાવ.
તો મિત્રો સવાલ આવે કે કઈ મેળ આવશે ને આપણે
અહીંયા ક્યાં બધા ખોવાઈ ગયા.
ખોવાય કેમ ગયા? આવતા રહ્યો, આવતા રહ્યો, લાઈવમાં આવતા રહ્યો, ફટાફટ જોડાવ, લાઈવ જોડાવ.
હા,
આમ નામ તો ક્યાંથી મેળ આવશે? તો પછી અમારે એવું લાઈવ બંધ કરવું જોઈએ, કુંડલા નહીં પતાવવું પડે ત્રણ લઈને.
બરોબર છે.
હે
હવે ઝીંઝુડા, મોટા ઝીંઝુડા છે. દાળ બાટી ખાવી હોય તો તો એ
દાળ બાટી ખાવી હોય તો તમે આમાં કાયમ કામ જોડાઈ જાઓ. અમે આગળ દાળ બાટી ખાવા જવાના છે.
દાળ બાટી ખાવી તો નથી આપણે ભાઈ, પણ ખાવી હોય તો આવી જાવ મોટા ઝીંઝુડા.
હાલો એક તો આવી ગયા છે આપણે ચેનલમાં જોવા. પછી ફટોફટ આવતા રહ્યો. આગળ આઠ આઠ દસ દસ જણા જોતા ને ભલા માણા કેમ નથી આવતા અમારી ચેનલમાં લાઈવ જોવા?
બરોબર. હાલો, દાળ બાટી નું આવી ગયું છે. કેમેરો લગાવી દો.
દાળ બાટીનું આવી ગયું છે, કેમેરો લગાવી દઉં. હાલો જોઈ શકો, જોવો પેટ્રોલ પંપ બધું આવી ગયું છે.
પેટ્રોલ પંપ
આવતા રહ્યો ફટોફટ, આવતા રહ્યો આપણે આઈડીમાં.
હમલો ધર્મેશ ગોંડલિયા ક્યાં છે? ધર્મેશ ગોંડલિયા ફોન લગાવીને કેવું નહીં કે લાઈવમાં જોડાઈ દો. ફોન
ધર્મેશ ગોંડલિયાનું કહે છે લાઈવમાં જોડાઈ દઉં.
ધર્મેશ ગોંડલિયા ફોન લગાવો.
ફોન લગાવવામાં આપણો આઈફોન સ્વિચ ઓફ પડ્યો છે.
ભાવ શી શોપ છે?
તો એ
બહુ કરી
તો મિત્રો ફટોફટ આપણે લાઈવમાં જોડાઈ જાવ.
એને ઘડીક ત્યાં બહાર પણ મૂકી દો, ભલે પડ્યો.
હવે મિત્રો આપણે થાકી જશે બી અને હાડપા મેકી દેવું કેન પા.
લાવ આઈ લાય, એ આઈ આઈ મૂકી દે ઘડીક. ના આથી હોય એ ભૂસાવળ નો બા
હાલો
મૂકી દે.
કાંઈક કયો છે, ગાડી ચલાવતા ચલાવતા કયો.
તો ગાડી તો ચલાવવું છું, પણ આમાં આમાં તડકો પડે છે ને હું ગાડી ચલાવવાનું કે ખબર હોય તડકો હોય એટલે આમાં બહુ બોલ્યા બોલ ન કરવાનું, ખબર કઈ કરી જાય ગમે. આ કે થોડી સાયકલ છે. આ એક જણું કોક છે પણ કોમેન્ટ મારતું નથી, કોણ છે એ મારે તો મને લાગે છે હર્ષદ સોલંકી સિવાય કોઈ ન હોવું જોઈએ.
હર્ષદ સોલંકી ની તો આવી ગઈ બે કોમેન્ટ.
બે કોમેન્ટ આવી કે હર્ષદ સોલંકી મને લાગે છે લાઈવ જોવામાં. કેમ લાગે છે?
તારે બે શબ્દ કેવા છે?
આઈન પર ફોન આવવા ગયો, એમ તો કઈ હરખું દેખાય નહીં બે શબ્દ કેવા.
એમાં એવું છે, એક જણ કોક જોવે છે, પણ હવે બે કોણ છે એમ એમને કોઈ જવાબ દેતો નથી.
એવું એવું જો એક જણો કોક.
મારો બાપુ જોડાવ
કેમ મિત્રો લાઈવમાં અમારો જોડાવું નથી તમારે?
તમને સારું નથી લાગતું?
સારું નથી લાગતું એમ કે છે. લાઈક કરીને હાલતા થઈ ગયા ડાયરેક્ટ.
આ ભવિષ્ય નીકળી જાય એમાંથી
તો મિત્રો હવે જરીક તડકો વી ગયો છે, તમને રોડ જરીક બતાવું છું.
નર્સરી બતાવવામાં આવે છે, નર્સરી.
નર્સરી ફાર્મ એવું બધું હોય છે અહીંયા.
અને હવે આપણે મહેશ કસુવાલાનો પેટ્રોલ પંપ આવે છે. કોણ છે? નટુભાઈ માસ્તર નો ફોન આવી ગયો છે, પણ ઉપાડવાનો થતો નથી,
નટુભાઈ માસ્તર નો ફોન આવી ગયો છે મિત્રો.
પણ ઉપાડવાનો થતો નથી, અમારું લાઈવ પકડી જાય.
ફોન ઉપાડવામાં તો અમારો લાઈવ બગડી જાય, કેમ કે મેળ નહીં આવે કાંઈ.
કોણ કોમેન્ટ કરી ખબર તો?
તો મિત્રો કોમેન્ટ કાંઈ તમારી વસાણી નથી, અમે અમે વાસી લેવી હરખી. હવે થોડીક વાર રહી છે આપણે કુંડલામાં પહોંચવાની.
મારી સામું રાખ ને તો મારી સામું રાખ ને એ ભાઈ, તો ભાઈ તને ઓળખ ને કે તને તો જોઈ કોક ભાગી જાય એવું લાગે છે.
હાલો ભાઈ તમારી સામે રાખો. ના ના ભાઈ આપે. મિત્રો એસકે ભાઈ ના ફોનમાં લાઈવ કેવું આવે છે
પાછું એટલે આજે તેર ચૌદ ચોવીસ મિનિટ છે ને તેર મિનિટ કેમ થઈ ગઈ?
એ આમાં બધું કપાઈ જાય છે,
બાર મિનિટ તો ઓછું થતું જાય છે. કા
ઓછું થાય છે મિત્રો.
આપણે બહાર નીકળી પાછા લાઈવમાં જાવ તો શું કહે છે?
બહાર નીકળીને પાછું તો લાઈવમાં ન બધું વયું જાય, આવેલું હોય એ તે થોડાક વ્યૂ આવ્યો હોય એ વયા જાય એમ.
તો મારા સેટિંગ તો કોણ કઈ કરાવવું એવું લાગે.
તો મિત્રો સેટિંગ કરાવવું જોઈશે થોડુંક કોકમાં હરખું
હાલો, તો અમારું નેટ ખતમ થઈ ગયું છે એવું મને લાગે છે.
લાઈવનું. નેટ પૂરું થઈ ગયું.